Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે ઓમ પબ્લિક સ્કૂલમાં ગુરુ વંદના કાર્યક્રમ યોજાયો. ગુરુવારના દિવસે ઓમ પબ્લિક સ્કૂલના કેમ્પસમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે ગુરુ અને શિષ્યના સંબંધો પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના હાલના આચાર્ય શ્રી જયંતિભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહન ઇનામ શાળાના મેનેજમેન્ટ ટ્રસ્ટી શ્રી અંકુરભાઈ તરફથી આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુચારુ સંચાલન શાળાના તમામ સ્ટાફ મિત્રોએ બહુ જ સરસ રીતે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
છે. હું ધોરણ 5નો વિદ્યાર્થી છું. હું ચાણસ્મા ગામથી આવું છું. અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર એવા ભગવાનથી પણ ઉપર મારા ગુરુઓને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામના. ગુરુ પૂર્ણિમા અષાઢ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે, કેમ કે આ દિવસે આપણા ચારે વેદોનું જ્ઞાન ધરાવતા એવા આદિગુરુ મહર્ષિ વેદવ્યાસનું પ્રાગટ્ય થયું હતું. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. આમ ગુરુ એટલે આપણને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જનાર. હું સારું અને સુખમય જીવન જીવું છું એ મારા માતા પિતાને આભારી છે, પરંતુ હું જ્ઞાનમય અને તેજસ્વી જીવન જીવું છું તે મારા ગુરુઓને આભારી છે. ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મિલે ન ભેદ, ગુરુબિન સંશય ન કટે. ભલે ને વાંચો ચારો વેદ, શિક્ષકના જીવનમાં ભલે બે જ રંગો હોય છે, એક બ્લેકબોર્ડનો કાળો રંગ અને બીજો સફેદ રંગ ચોકનો, પરંતુ આ બે રંગો વડે જ આપણું જીવન રંગીન બનાવી દે તે જ ગુરુ. આપ્યો જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને. છીએ આભારી તે ગુરુઓના અમે, જેમને કર્યો કૃતજ્ઞ અપાર અમને. બસ, અંતમાં એટલું જ કહીશ, જો તમે સાંદીપની તો હું કૃષ્ણ બની બતાવીશ, જો તમે દ્રોણાચાર્ય તો હું અર્જુન બની બતાવીશ. Guru is everything in our internal life. Nothing is possible without teacher. Life needs some power to push you up, and Guru is that superpower. અસ્તુ.